હવે જે અધિકારી હાથો બનીને કામ કર્યા છે, અધિકારીને કહીએ છીએ કે હવે ઓછા નહીં ઉતરતા. લડાઈ આર પારની લડવા માટે.
નમસ્કાર મિત્રો, જ્યારથી ચૈતરભાઈ વસાવાની અટકાયત થઈ ત્યારથી લઈને અત્યાર સુધી રાજુ કરપડા મિત્રો ગુસ્સે થયા અને રાજુભાઈ એકદમ લાલ ગુમ થઈ ગયા. અને શું કીધું મિત્રો, ચાલો આપણે વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીએ. રાજુભાઈએ શું કીધું મિત્રો, એમના મોઢેથી જ આપણે સાંભળીએ એટલે તમને વધારે ખબર પડે. તો ચાલો દર્શક મિત્રો, આપણે આજનો આ વિડીયાને શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે ભાઈ. આ ચૈતરભાઈ વસાવા કે જેમને આદિવાસી સમાજનો ખૂબ જ વધારે સપોર્ટ છે ભાઈ. એટલું જ નહીં પરંતુ દેશ અને દુનિયામાં લોકો જાણે છે ચૈતરભાઈ વસાવાને, એમનું કામ જાણે છે, એમનું નામ પણ જાણે છે અને એટલા માટે જ લોકો આટલા બધા લાલ ગુમ થયા છે ભાઈ. હવે આ બધાની વચ્ચે વાત કરવામાં આવે તો રાજુ કરપડાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. રાજુભાઈ પોતે એ ગુસ્સે થઈ ગયા છે મિત્રો, અને ગુસ્સે થઈને શું કીધું છે એ હમણાં તમને આગળ આખો વિડીયો બતાવું. અને ચૈતરભાઈ વસાવા તમે જાણો છો ભાઈ, એમના વિશે હવે વધારે કહેવાની જરૂર નથી, કેમ કે એમને જે કામ કર્યા છે લગભગ આખું ડેડિયાપાડા જાણે જ છે ભાઈ. અને જે તેમના જે સ્થાનિક લોકો છે ભાઈ, એમનું એવું કહેવું છે કે અમારી માટે ચૈતરભાઈ વસાવા ભગવાન હતા ને ભગવાન છે ભાઈ. તમને શું લાગે મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ અત્યારે જે તમને વિડીયો બતાવશું આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમારી બે આંખોથી અને બે કાનોથી આ વિડીયો સાંભળી લો.
હવે જે અધિકારી હાથો બનીને કામ કર્યા છે, અધિકારીને કહીએ છીએ કે હવે ઓછા નહીં ઉતરતા. લડાઈ આર પારની લડવા માટે અમે કમર કસી લીધી છે અને તમે ભાજપના ખોળે બેસવામાં કાંઈ કમી રાખતા નહીં. સમય આવશે બધાનો.